ભાવનગરના ભાજપ શહેર ઉપપ્રમુખ ઉપર હુમલો થતા પોલીસ અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. શહેર ભાજપ ઉપપ્રમુખ ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરતા નીલમબાગ પીઆઈ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. નીતિન રાઠોડે જણાવ્યું હતું કે બુટલેગરે મને કહ્યું હતું કે પોલીસ મથકમાં મોઢે માંગ્યા રૂપિયા આપ્યા છીએ. શહેર ભાજપ ઉપપ્રમુખ નીતિનભાઈ દ્વારા નીલમબાગ પીઆઈને હાથ જોડી શું કહી રહ્યા હતા? ભાવનગર શહેરની સરટી હોસ્પિટલમાં ભાજપ શહેર ઉપપ્રમુખ અને નીલમબાગ પીઆઈ વચ્ચે શું ચર્ચાઓ થઈ, તમે પણ સાંભળો. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારી વાત સાંભળો હવે બેન, હવે એક મિનિટ.
મેં એક જ વસ્તુ એમને કીધી છે કે સાંભળો મારી વાત.
મારી વાત, મંત્રાલયમાંથી તમારે ફોન આવ્યો આજ સવારે, આ બનાવ.
પણ હું અમારે
આની પહેલા ફરિયાદ લખાવી ત્યારે મારી માથે હુમલો કર્યો.
મુદ્દામાલ નાશના બોક્સ આમાં અહીંયા હતી, બરોબર?
તો બેન ઈ કોઈ અંતર્યામી છે, જાદુગર છે કે એને બધી ખબર પડી જાય કે
અને તમારી એમએલસી નથી આવી તો ફરિયાદ લેવા કોઈ ન આવ્યું હોય. અત્યારે અમને બધું મળી છતાં અમે આવી ગયા છીએ. તમે ભાઈ, હું કઈ તમારી દુશ્મન નથી. તમારે જેની જોડે ઝઘડો,
પણ તમે દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે ભ્રષ્ટાચાર સિવાય દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે ભ્રષ્ટાચાર સિવાય દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે ભ્રષ્ટાચાર સિવાય દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે ભ્રષ્ટાચાર સિવાય કંઈ હોય જ નહીં.
તમે ખોટી વાત ન કરશો ભાઈ. જેની જોડે ઝઘડો, તમે ખોટી વાત ન કરશો ભાઈ. જેની જોડે ઝઘડો, તમે ખોટી વાત ન કરશો ભાઈ. જેની જોડે ઝઘડો, તમે ખોટી વાત ન કરશો ભાઈ. હું તમારી ઉપર છે ને માનહાનિનો દાવો દાખલ કરીશ. કોર્ટે તમારી પાસે આધાર પુરાવા હોય તો વાત કરો.
તમારે મારી માથે જે કરવું હોય કરજો.
હા, હું કરીશ. જો
બુટલેગરને બોલાવો અને એને પૂછો કે તું કોને કોને હપ્તા આપે.
હા, બોલાવો બોલાવો તમ તારે, એમાં શું મને વાંધો છે? લખાવો તમારી ફરિયાદ. ચલો, તમે લોકો મારું જે કામ કરતી હોય એ કરું જ છું.
તમને પગે લાગુ મને.
તમે 24 કલાક રાખ્યો, પછી અટકાયતી પગલામાં તમે જ્યારે જ્યારે ફોન કર્યો ત્યારે ત્યારે હું આવી.
તમે શું કરો છો મને ખબર છે મેડમ. મેં તમને 50 ફેરી ફોન કર્યો
તમે જ્યારે ગુનો લખાવ્યો ત્યારે મેં ગુનો નોંધ્યો.
અને તમે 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 ત્યારે એને એવું કહ્યું,
તમામ વસ્તુ કાર્યવાહી મેં કરી છે. હવે તમારે મારી ઉપર આક્ષેપ કરવા હોય તો કરી શકો છો, તમે સ્વતંત્ર છો, કઈ વાંધો નહીં.
મેં તમને લેખિતમાં આપેલું.
તમે લેખિતમાં જ ફરિયાદ લીધેલી છે, એમનેમ નથી લીધેલી. તમારે કોઈ ફરિયાદ કરવી બોલો ભાઈ. હવે ફરિયાદ લઈએ છીએ. કરી શકું, મને કોઈ મારી નાખવાનો હક નથી. જે એને કોર્ટ સજા આપે, હું
કોઈને કોઈને મારી નાખવાનો હક નથી, પણ બુટલેગરોને મને મારી નાખવાનો હક છે.
નહીં, કોઈને કોઈને મારી નાખવાનો હક નથી.
તારે
તમારો આની પહેલા જ્યારે ફોન આવ્યો તાત્કાલિક હું આવી, આપણે ગુનો રજીસ્ટર કર્યો, તમામ વસ્તુ મેં કરી છે.
પણ બેન બુટલેગરોને તમે એવી કર, હવે હરેશ તું આવું ન કરતો હો.
તમે તમારી ફાઇટ જેની
તારે એક તો દારૂનો ધંધો કરવો, આવી રજૂઆત પોલીસની આવી રજૂઆત, પીઆઈ કક્ષાની આવી રજૂઆત, એમ બુટલેગરોને તમે એવી કર, હવે હરેશ તું આવું ન કરતો હો.
લે, મેં એને શું વસ્તુ મેં કરી છે. તમે તમારી ફાઇટ જેની
તારે એક તો દારૂનો ધંધો કરવો, આવી રજૂઆત પોલીસની આવી રજૂઆત, પીઆઈ કક્ષાની આવી રજૂઆત, એને પોતાને એટલો બધો આશ્વાસન આપે, કઈ રીતે માને?
લે, મેં એને શું આશ્વાસન આપ્યો ભાઈ? ગુનો દાખલ કર્યો, ગુનો દાખલ કરીને અટક કર્યો, 151 કરીને અટકાયતી પગલા લીધા. શું મેં બાકી રાખ્યું?
મહેરબાની રાખો મારા ભાઈ.
મારી વાત સાંભળો ભાઈ, મારી તમે
તમે આજે આ પરિસ્થિતિ ન ઊભી થાય, આ પરિસ્થિતિ ઊભી ન થાય, આ પરિસ્થિતિ આજ મારી માથે ભયંકર હુમલો જે થયો ને એ ન થાય.
પકડ્યા તા ભાઈ, પકડ્યા તા, પકડ્યા તા. ઓન પેપર અમે અટક કરેલા જ છે. તમે ખોટી વાત, મારી વાત સાંભળો. તમારો ઝઘડો જે પણ વ્યક્તિ સાથે હોય એની સાથે છે, તંત્ર સાથે નથી તમારો ઝઘડો. તમારે મારે કાલે મને ફોન આવ્યો એટલે મેં કીધું નીતિનભાઈ કહેજો મારે પૂરું આવી જશે.
કાલે કોનો ફોન આવ્યો હતો?
અહીંયા ચર્ચા જ નથી કરી. હું ફરિયાદ.
લેવા આવી છું, મારા ઓફિશિયલ કામથી હું ફરિયાદ કરવાની છે લેવા માટે.
પણ તમને ખબર નથી કે દારૂ વેચાય છે?
પણ કેટલા કેસ કર્યા છે અમે? નથી કોઈ.
કેટલા કર્યા તમે?
તમે જ્યારે જ્યારે તમારી કમ્પ્લેન આવી કે અન્ય કોઈની કમ્પ્લેન આવી કે અમને બાતમી મળી ત્યારે અમે ફરિયાદ કરી જ છે દાખલ.
પણ તમે એને એવું મને એ બુટલેગ મને બુટલેગરે શું મેડમ કીધું ખબર?
શું?
મને કે મેડમને મોઢે માંગ્યા હું પૈસા આપું.
અરે શું?
મને કે મેડમને મોઢે માંગ્યા હું પૈસા આપું.
અરે શું?
મને કે મેડમને મોઢે માંગ્યા હું પૈસા આપું. તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે, તારું હું મર્ડર કરી કાઢીશ.
અરે ભાઈ, હું લેતી હોય પૈસા તો તમે લીગલ જે થતું હોય કરી લો.
મેં તમને આ રજૂઆત કરેલી.
આ કોઈ પણની કાંઈ પણ વાત થોડી માની લેવાની હોય ભાઈ, કોઈ પણની કાંઈ પણ વાત થોડી.
મેં મેડમ પ્લીઝ,
મેં તમે જ્યારે જ્યારે ફરિયાદ કરી ત્યારે મેં એક્શન નથી લીધા.
અમે તો તમને રજૂઆત જ કરી હતી ને કે ભાઈ આ તમે પોલીસ
મેં તમારી દરેક વખતે મેં એક્શન નથી લીધા. તમે અરે તમારે તમને મારવા પહેલા ઓલા પણ ગયા ત્યારે હું તરત આવી ગઈ.
એક કઈ ફેરી નથી લીધા. એક વ્યક્તિને તમે ત્યાં મારી વાત સાંભળો મેડમ, તમે શું કર્યું એ મને ખબર છે. તમે આવો અને ત્યાંથી બે વ્યક્તિને પકડી લો.
નીતિનભાઈ.